ભુજ ભચાઉ હાઈવે પર આવેલ ધાણેટીમાં ચાઇના ક્લેની ફેક્ટરીમાં દુર્ઘટના ઘટવા પામી હતી. માલિકના પુત્ર અને પિતાનો હાથ ફસાઈ જતા મૃત્યુ અને તેમને બચાવવા જતા કંપનીના ભાગીદારનો પણ હાથ ફસાઈ જવાને મશીનમાં આવી જવાને કારણે મૃત્યુ, કુલ ત્રણ મૃત્યુ થયા. ભુજ ભચાઉ હાઈવે પર ધાણેટી પાસે આવેલ શ્રી હરી મિનરલ્સમાં આજે માલિકના પુત્ર રમતો રમતો મશીનમાં આવી જતા તેમ ફસાઈ ગયો હતો. તેમને બચાવવા જતાં તેમના પિતા પણ ફસાઈ ગયા હતા અને પિતા પુત્ર મશીનમાં ફસાયેલા હોય ત્યારે તેમને બચાવવા માટે કંપનીના ભાગીદાર પણ મહેનત કરતા, આમ ત્રણેય મશીનમાં આવી જતા ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યા હતા. ખાસ કરીને હોફર મશીનમાં પ્રથમ બાળક ફસાયો, ત્યારબાદ તેમના બચાવવા જતાં પિતા ફસાયા અને પછી ભાગીદાર ફસાયા હતા. આમ ત્રણ વ્યક્તિઓના મૃત્યુ થતાં ભારે અરેરાટી વ્યાપી ગઈ છે. તાત્કાલિક અસરથી પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ છે. મૃતકમાં ખાસ કરીને અક્ષર ચામરિયા, ઉંમર વર્ષ 10, તેના પિતા ગોવિંદ ચામરિયા, ઉંમર વર્ષ 45, તેમના ભાગીદાર પ્રકાશ વગાણી, ઉંમર વર્ષ 32નો સમાવેશ થાય છે. ઘટના સ્થળે પોલીસ દોડી ગઈ છે. તાત્કાલિક અસરથી તપાસ હાથ ધરવામાં આવી છે.